સ્ટોક સ્પેસિફિક જો નજર કરો તો આજે એક સમાચાર હતા સ્વાન ડિફેન્સ ગુજરાત મેરીટાઈમ બોર્ડની અહીંથી તમે જુઓ તો કુલ રૂપિયા ચાર હજાર બસો પચાસ કરોડનું અહીંથી એમઓયુ સાઇન તેમની સાથે કર્યું છે. સ્ટોકમાં તમે જુઓ તો પાંચ ટકાની સર્કિટ લાગેલી છે અને ઇવન યસ, હમણાં જસ્ટ હું નજર કરી તો સ્વાન ડિફેન્સનું રિટર્ન તો તમે જુઓ તો એક વર્ષમાં ત્રેવીસ હજાર સાતસો ને સત્તાણું ટકાનું રિટર્ન સ્વાન ડિફેન્સમાં જોવા મળી રહ્યું છે. ઇવન એક મહિનાનું રિટર્ન જોઈએ તો પચાસ ટકા જોવા મળી રહ્યું છે. એટલે સ્વાભાવિક છે કે સ્ટોકમાં જેણે એક વર્ષ પહેલાં બી જેણે રોક્યા છે, સારા એવા પૈસા બન્યા છે. આજે નો ડાઉટ પાંચ ટકા પર સર્કિટ છે. તપન સર, સ્વાન ડિફેન્સ કઈ રીતે જોઈ રહ્યા છો તમે? લાગે છે કે અપર સર્કિટ અહીંયાથી ઓપન થાય તો નવું પ્લે માટે સ્વાન ડિફેન્સ વિચાર કરવું જોઈએ કે નહીં સર?
સી, સ્વાન ડિફેન્સ તો તમે જુઓ તો ઓલમોસ્ટ નો જાન્યુઆરીમાં થર્ટી સેવન ચાલતો હતો ને હમણાં ઓલમોસ્ટ છસો ઉપર છે. તો ઓફકોર્સ નો બહુ એટલે ઓર્ડરે મળ્યા છે અને એ રીતે પણ તમે ફંડામેન્ટલી જો તો આ સ્ટોકમાં પ્રોફિટેબલ નથી. તમે ક્વાર્ટર ટુ ક્વાર્ટરે જો તો આ લોસ મેકિંગ સ્ટોક છે. એટલે એવું કંઈ છે નહીં કે ભાઈ સડનલી, પણ ઓફકોર્સ પ્રોજેક્શન એટલા મોટા છે કે આ સ્ટોક સારું પરફોર્મ કરશે એના લીધે છે. અને ઓફકોર્સ જે પણ કોન્ટ્રાક્ટ મળ્યા છે, કમ્પેરેટિવલી કંપનીના સામે એ લોકોને સારા એવા કહી શકે ને કે લાર્જેસ્ટ કોન્ટ્રાક્ટ. પ્લસ હવે તમે જો કે વર્લ્ડ લાર્જેસ્ટ શિપિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અગર આપણે વાત કરીએ તો સ્વાન ડિફેન્સ પણ ખાસું એવું આવ્યું છે અને ઘણું બધું ફેસિલિટી પણ પ્રોવાઈડ કરે. તો સી, એઝ અ નવું ઇન્વેસ્ટમેન્ટ તો હું આ લેવલે ના પાડીશ. I think તમને મોકો પણ નહીં મળે. જેની પાસે હોય તો એક સ્ટોપ લોસ રાખીને ચાલો, કેમ કે વેલ્યુએશન ખાસું સ્ટ્રેચ છે અને હજી પણ લોસ મેકિંગ કંપની છે. એટલે મારા હિસાબથી નો પંદર એક દસ પંદર ટકા પાંચસો સાહીઠ સિત્તેરનું સ્ટોપ લોસ રાખીને આગળ વધો. બાકી નવું તો મને નથી લાગતું એન્ટ્રી મળશે ને. I think આ લેવલે એન્ટ્રી કરવી પણ ના જોઈએ. I think cool down થવું જોઈએ, કેમ કે આ કન્ટિન્યુઅસ સર્કિટ પર છે.
બિલકુલ, તો એ કુલડાઉનની પરિસ્થિતિને પણ ધ્યાન પર રાખવી જરૂરી બને છે. નો ડાઉટ સ્ટોક સમાચારો આ તે બધાને લઈને એક્શનમાં છે, પણ જેમ તપન સરે વાત કરી તેમ થોડું પિંચ ઓફ સોલ્ટ સાથે, એટલે કે ચેતવણી ધ્યાન પર રાખીને જ કામ કરવાની સલાહ બની રહી છે.